આપણી આસપાસ ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે કે જે અનેક સવાલો છોડી જતી હોય છે અને આવી જ એક ઘટના બની છે અમદાવાદના જગતપુર વિસ્તારમાં કે જ્યાં 14મા માળેથી એક યુવતીએ લગાવી દીધી છે મોતની છલાંગ.
અમદાવાદનો જગતપુર વિસ્તાર, જગતપુર વિસ્તારમાં આવેલ સનરાઇઝિંગ હોમ્સ એપાર્ટમેન્ટ. તારીખ 4 જુલાઈ 2025, સમય સવારના 6:30 કલાક. વહેલી સવારનો સમય હોવાથી કેટલાક લોકો નિંદ્રાધીન હતા તો કેટલાક લોકો પોતાની દિનચર્યામાં વ્યસ્ત હતા. એવામાં જાણે વીજળીનો કડાકો થયો હોય એવો પ્રચંડ અવાજ સંભળાયો. અવાજ સાંભળી લોકો એ દિશામાં દોડીને ગયા તો એપાર્ટમેન્ટના X5 બ્લોકની નીચે યુવતી લોહી લુહાણ હાલતમાં પડી હતી. જે પ્રચંડ અવાજ સાંભળીને લોકો ઘરની બહાર દોડીને આવ્યા હતા એ આ જ યુવતીના નીચે પટકાવવાનો અવાજ હતો, જેણે એપાર્ટમેન્ટના X5 બ્લોકના 14મા માળેથી છલાંગ લગાવી હતી. ઘટનાની જાણ થતાં જ ગણતરીની મિનિટોમાં સ્થાનિક પોલીસની ટીમ દોડી આવી. યુવતીની ઓળખ કરતા તેનું નામ મુસ્કાન ચૌહાણ હોવાનું બહાર આવ્યું છે. એટલી વારમાં યુવતીની મિત્ર કાજલ ત્યાં આવી. તેણે મુસ્કાનના પરિવારને જાણ કરી. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં મુસ્કાનના પ્રેમી મોહિત ઉર્ફે મિત્રાજ મકવાણા તેમજ હાર્દિક રબારી નામના બે યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી ગુનો નોંધી પોલીસે મુસ્કાનના પ્રેમી મોહિતની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
3 તારીખે મોડી સાંજે આ કામના ફરિયાદી તથા એના બીજા મિત્ર જયદીપ, જયરાજ અને બાકીના લોકો બહાર ફરવા માટે ગયેલા હતા. ત્યાંથી મોડી રાતે આ કામના ફરિયાદીના ઘરે તેઓ જવાના હતા, પણ લેટ થઈ જવાના કારણે ફરિયાદી કાજલના બેનના ઘરે નથી જઈ શક્યા અને જયરાજના ઘરે એટલે કે જગતપુર સનરાઈઝ હોમ્સ ખાતે તે રાતે સૂઈ જાય છે. રાતે કોઈ કારણોસર પોતે જયરાજના ફ્લેટમાંથી પડતું મૂકી અને સુસાઇડ કરે છે. અને આ બાબતે તપાસ દરમિયાન મોહિત ઉર્ફે મિત્રાજ ઈશ્વરભાઈ મકવાણા તેમજ હાર્દિક રબારી, જેનું પૂરું નામ નથી ખબર, તેના વિરુદ્ધમાં બીએનએસ કલમ 108 અને 54 મુજબ ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો છે.
અમદાવાદમાં યુવતીએ લગાવી મોતની છલાંગ.
14મા માળેથી ઝંપલાવી યુવતીએ ટૂંકાવ્યું જીવન. યુવતીના પ્રેમીની ધરપકડ, અન્ય આરોપી ફરાર. પોલીસની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. મૃતક મુસ્કાન ચૌહાણ મૂળ સાણંદ તાલુકાની છે. અમદાવાદમાં રહી અભ્યાસ તેમજ ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી. મુસ્કાનને છેલ્લા 2 વર્ષથી મોહિત ઉર્ફે મિત્રાજ મકવાણા સાથે પ્રેમ સંબંધ હતા. મુસ્કાન અને મોહિત સમયાંતરે અલગ અલગ જગ્યા પર મળતા અને અંગત પળો વિતાવતા હતા. આ અંગત પળોનો વિડીયો પ્રેમી મોહિતના મોબાઈલમાં હતા. થોડા દિવસ અગાઉ મુસ્કાન પર હાર્દિક રબારી નામના યુવકનો ફોન આવ્યો અને તેની પાસે મુસ્કાનના પ્રેમી મોહિત સાથેનો ન્યૂડ વિડીયો હોવાનું જણાવ્યું. આ સાંભળી મુસ્કાન ગભરાઈ ગઈ. આરોપી હાર્દિકના કહેવા મુજબ વૈષ્ણોદેવી સર્કલ નજીક મિત્ર કાજલ અને તેના પતિને લઈ હાર્દિકને મળવા ગઈ. હાર્દિકને મુલાકાત કર્યાના બીજા દિવસે મુસ્કાન મિત્ર જયરાજસિંહ સાથે ફરવા ગઈ હતી. મોડું થઈ જતા જયરાજના ઘરે જ રોકાઈ હતી. 4 જુલાઈની સવારે 6:30 વાગ્યાના અરસામાં 14મા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરી લીધી.
પ્રથમ દ્રષ્ટિએ મોહિત ઉર્ફે મિત્રાજ, એનો મિત્ર છે, છેલ્લા 2 વર્ષથી એની સાથે રિલેશનમાં હતા, એમની અટકાયત કરવામાં આવી છે. એની પૂછપરછ ચાલુ છે. એફઆઈઆર મુજબ એવું જણાવે છે કે પ્રથમ એને એની સાથે જ્યારે મુલાકાત થયેલી ત્યારે એની પાસેથી 6000 રૂપિયા તેમજ ચેન ગીરવે મૂકી અને જરૂરિયાત હતી જ્યારે આરોપીને ત્યારે એને પૈસા ચૂકવેલા હતા એવી હકીકત જણાવેલ છે. વધુ તપાસ મોબાઈલ ડિટેલ અને કાજલ અને એના બીજા મિત્રો અને પરિવારના સભ્યોની પૂછપરછ કર્યા બાદ અને એના મિત્ર જયરાજની પૂછપરછ કર્યા બાદ ખબર પડશે કે આમાં બીજી અન્ય વિગતો શું હતી.
ન્યૂડ વિડીયો, બ્લેકમેલિંગ અને આત્મહત્યા. આત્મહત્યા પાછળનું શું છે સાચું કારણ? મુસ્કાનની અંગત પળોનો વિડીયો મોહિતના મોબાઈલમાં હતો. પ્રેમી મોહિત કાર સીઝિંગનું કામ કરતો હતો. કાર સીઝિંગ બાબતે હાર્દિક રબારી નામના યુવકે તેને કલોલ બોલાવ્યો અને તેનો મોબાઈલ છીનવી લીધો. તેના બીજા દિવસે હાર્દિકે મોહિતને ફોન કરી તેની પ્રેમિકા મુસ્કાનનો નંબર માંગ્યો. એ પછી હાર્દિકે મુસ્કાનને ફોન કરી તેના અંગત વિડીયોનું કહી મળવા બોલાવી. આ દરમિયાન પ્રેમી મોહિતનો મુસ્કાન પર મેસેજ આવ્યો અને 2500 રૂપિયાની માંગ કરી. મુસ્કાને રૂપિયા લેવા બોલાવ્યો અને ન્યૂડ વિડીયો ડિલીટ કરવા કહ્યું, પરંતુ મોહિતે વિડીયો ડિલીટ કરવાની ના પાડતા તેણે પોલીસને જાણ કરી. ત્યારબાદ સોલા પોલીસે પ્રેમી મોહિતના મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરાવડાવ્યો હતો, પરંતુ બીજી તરફ હાર્દિકનું બ્લેકમેલિંગ કરવાનું ચાલુ હતું. તેના કારણે મુસ્કાને મોતની છલાંગ લગાવ્યાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
ગોતા ખાતેથી જ 100 નંબર ડાયલ કરી અને પોલીસને બોલાવવામાં આવે છે. જે પીસીઆર આવે છે એ બંને પાર્ટીને સોલા ખાતે લઈ જાય છે. પોલીસના કહેવાથી જે તે સમયે સોલામાં બંનેને સમાધાન થઈ જાય છે. બંને પાર્ટીને વિડીયો ડિલીટ કરવાના કારણે અન્ય કોઈ ફરિયાદને જે તે સમયે ફરિયાદી તરફથી આપવામાં નથી આવતી. ત્યારબાદ 2 દિવસ સુધી આ કામના મરણ જનાર આ વિડીયો એનો હાર્દિક પાસે પહોંચેલો અને વિડીયો વાયરલ થશે એ ડરના કારણે મૂંઝવણમાં રહેતી હતી એવું એને આ કામના ફરિયાદીને જણાવેલું હતું. પ્રથમ પૂછપરછ દરમિયાન આરોપી એવું જણાવે છે કે હાર્દિકે કોઈ કારણોસર 3-4 દિવસ પહેલાં એને બોલાવ્યો હતો અને એની પાસેના રહેલો મોબાઈલને એને લઈ લીધેલો અને એ મોબાઈલમાંથી એને વિડીયો ક્યારે લઈ લીધો મને ખ્યાલ નથી. પણ એ જે પ્રથમ દ્રષ્ટિએ છે, વધુ પૂછપરછ કરી ત્યારે બાદ જ ખબર પડશે કે એની સાથે એના કોઈ રિલેશન છે, આરોપીએ પોતે જાતે આપેલો છે કે આરોપી હાલ જે કહે છે એ મુજબ છે.
હત્યા કેસમાં બે થિયરી પર પોલીસની તપાસ. આ કેસમાં મુસ્કાનની આત્મહત્યા પાછળનું સાચું કારણ શું છે એ બહાર આવ્યું નથી, એટલા માટે તપાસ બે થિયરી પર ચાલી રહી છે. સૌથી પહેલો સવાલ એ છે કે મુસ્કાનનો પ્રેમી મોહિત જે પ્રમાણે કહી રહ્યો છે એમ ખરેખર તે હાર્દિકના સંપર્કમાં પહેલાથી જ નહોતો? તેનો ફોન પડાવી હાર્દિકે ન્યૂડ વિડીયો મોબાઈલમાંથી લઈ લીધો. બીજી વાત, હાર્દિક અને મોહિત ભેગા મળેલા હોવા જોઈએ. મુસ્કાન પાસેથી પૈસા પડાવવા બ્લેકમેલનો ખેલ ખેલતા હોઈ શકે. આ બધામાં શું સાચું અને શું ખોટું એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.